માન્ય જે શ્રી રાજ્યપાલ શ્રી પોતાના સંબોધનની શરૂઆત અમારા સંવિધાન અમારા સ્વાભિમાનથી કરી હતી માન્ય જે શ્રી આજે સંવિધાનની વાત થતી હોય પણ આઝાદીના સિત્તોતેર વર્ષ પછી પણ અનુસૂચિત વિસ્તારો અને અનુસૂચિત આદિજાતિઓના વહીવટ અને નિયંત્રણ માટે સંવિધાનમાં આર્ટિકલ બસો ચુમ્માલીસ એક અંતર્ગત પાંચમી અનુસૂચિની જોગવાઈ કરવામાં આવી છે છતાં ગુજરાતમાં આ દિન સુધી પાંચમી અનુસૂચિની અમલવારી નથી થઈ માન્ય અધ્યક્ષ શ્રી વહીવટ અને નિયંત્રણ કલ્યાણકારી યોજનાઓના આયોજન માટે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીની રચના થઈ છે જેના અધ્યક્ષ પણ આદિવાસી સદસ્ય હોવા જોઈએ એના અધ્યક્ષ પણ આદિવાસી સદસ્ય નથી અને એની સમયાંતરે મિટિંગો પણ આજે મળતી નથી માન્ય અધ્યક્ષ શ્રી પંચાયત એક્સ્ટેશન ઓફ ધી શિડ્યુલ એરિયા પૈસા એક ઓગણીસો છન્નું ની વાત કરીએ આજે ધરાતલ પર આજે ધરાતલ પર પૈસા એકની પણ ચુસ્ત અમલવારી નથી થઈ માન્ય અધ્યક્ષ શ્રી આપણે તોતેર ડબલ એની બધા જાણીએ છીએ કે જે રીતના મહીસાગર દાહોદ અને કેવડિયામાં

ઉત્તર ગુજરાતના આઠ જિલ્લાના બત્રીસ સિંચાઈના નર્મદાના પાણી પહોંચાડવાની તથા સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ યોજના જેને સોની યોજના કહીએ છીએ એ અંતર્ગત અગિયાર જિલ્લાના એકસો ને પંદર જળાશયોમાં પાણી ભરીને સિંચાઈ પાણી પૂરું પાડવાની જે વાત કરી છે માન્ય દીપશ્રી આ નર્મદાના વિસ્થાપિતો આજે પણ પોતાના વળતર માટે અપવાસ આંદોલન કરે છે એના માટે એક પણ લીટી કે એક પણ શબ્દોનો આ સંબોધનમાં ઉપયોગ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો તે દુઃખની બાબત છે જે લોકોએ છે શ્રી જમીનો આપી છે દેશના આઝાદીમાં એટલું બધું યોગદાન છે દેશના વિકાસમાં એટલું બધું યોગદાન છે એ વિસ્તારોમાં આજે આજે વર્ષ પછી અમારા જેવા શિક્ષકો માટે કરવા પડે શાળાઓ માટે આંદોલનો કરવા પડે સિંચાઈના અને પીવાના પાણી માટે આંદોલનો કરવા પડે રોડ રસ્તા માટે આંદોલનો કરવા પડે તો ક્યાં સુધી અમે લડેગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ ક્યાં સુધી અમે આંદોલન નિવેદન આવેદન નિવેદન કરીશું એટલે માન્ય અધ્યક્ષશ્રી આપના માધ્યમથી હું કહેવા માંગુ છું આજે આદિવાસીનું સ્વતંત્ર શાસન નથી એટલા માટે જ આદિવાસીનો વિકાસ નથી થયો આવનારા દિવસોમાં આદિવાસીનું નું સ્વાયત બને એના માટે બંધારણના પ્રાઉન આર્ટિકલ ત્રણ મુજબ અલગ પ્રદેશ ઓગણત્રીસ મૂકું છું માન્ય અધ્યક્ષ બિલ પ્રદેશ હતો જેને રાજસ્થાન મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ ગુજરાત માં વિભાજીત કરવામાં આવ્યો છે એ અમારો અધિકાર છે એ અમે લઈને રહીશું અધ્યક્ષ પ્રવચન માન્યક્ષ